પંચમી ગુણ પદ્મા, પંચમી ગુણ પદ્મા, પંચ સહસ્ર જોઈએ પંચે તત્વોમાં. ઓમ જય નારાયણ મહિષાસુરમાં સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી.
બોલો દશા માત કી જય. અમારું આ દશામાનું મંદિર માંડલ ગામમાં અને પરાવાસની અંદર ત્રીસ એકત્રીસ વર્ષ જૂનું છે. આ મંદિરની અંદર ગામની સમસ્ત બહેનો, ગામમાં પરાવાસમાં ચારે બાજુ ઘણા બધા એરિયા છે, ત્યાંથી બધા જ બહેનો અહીંયા માટીની સાંડળી બનાવીએ છીએ અમે શ્રાવણ મહિનો પૂરો શરૂઆત થતાં પહેલાં. એટલે માટીની સાંડળીની બધા જ અહીંયા જ પૂજા કરવા આવે છે. સૌનો સાથ હોય છે અને દરેક બહેનો અહીંયા ભાવ ભાવથી સાંજે આરતી કરવા પણ ભેગી થાય છે. દશામાનો ખૂબ જ મહિમા છે. આમ તો ચારે કોર છે દશામાનો મહિમા, પણ આ મૂર્તિની જે વ્યક્તિને મનમાં કોઈ હોય ઈચ્છા, એની જે ઈચ્છા પૂરી કરે છે માતાજી. અને દશામાં પણ એમને એટલું બધું ધન્ય ધન્ય બનાવે છે કે દિવસે ને દિવસે એમની પ્રગતિ વધતી જ જાય છે અને સાથે સાથે દશામાનો પણ મહિમા વધે છે. બોલો દશા માત કી જય. મારું નામ રાવલ પ્રીતિબેન કૌશિક મહારાજ અને હું મારા સાસુ અહીંયા પૂજા કરે છે અને અત્યારે એમની ઉંમર અને અવસ્થા પ્રમાણે આ આ વર્ષથી અમારા હાથમાં થોડી પૂજા અર્ચના કરતા અમે ભાવ વિભોર થઈએ છીએ. હું, મહારાજ, મારા નણંદ છે, બહેનોનું અમારું દશામાનું મંડળ છે અને દરેક બહેનોના સાથથી અમે આ કાર્ય અત્યારે રોજે રોજ પૂર્ણ કરીએ છીએ અને માની ભક્તિ અને એની શક્તિથી જ આ કાર્ય થાય છે. બોલો દશા માત કી જય.